બારડોલી નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સરકારની વિવિધ યોજનાનો લાભ એક જ જગ્યાએ મળી રહે હેતુથી આયોજન કરાયું છે. સમગ્ર રાજ્યમાં દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ શરૂઆત કરાઈ હતી, ત્યારે surat જિલ્લાના બારડોલી નગરપાલિકાના વિસ્તારના રહીશો માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સરકારી તમામ સેવાનો લાભ લોકોને એક મંચ પર મળી રહે અને લાભાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે હેતુથી સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બારડોલી નગરપાલિકાના વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમ ગુરુવારે વહેલી સવારથી શરૂ કરાયો હતો. આ સેવા સેતુમાં આધાર અને રેશન કાર્ડમાં સુધારા વધારા, આયુષ્યમાન કાર્ડ સહિત છપ્પન જેટલી સેવાઓનું એક જ જગ્યાએથી નિવારણ આવી શકે છે અને સાંજ સુધીમાં તમામ કામો પૂર્ણ થાય એ પ્રકારે આયોજન કરાયું હતું. ત્યારે દસમા તબક્કાના સેવા સેતુમાં સ્થાનિક વહીવટીતંત્રના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ. આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર મુખ્ય મહેમાન શ્રી ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબ અનિવાર્ય સંજોગો કારણસર ઉપસ્થિત રહી શક્યા નથી નહીં. આજ રોજ સેવા સેતુ કાર્યક્રમની અંદર યોજનાઓમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, જન્મ મરણના દાખલા, જાતિના દાખલા તથા પીએમ સ્વનિધિ, પી વિશ્વકર્મા પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગતની ઘણી સેવાઓનું આજરોજ આ સેવા ઉપલબ્ધ કરવામાં આવી હતી અને એ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ આજે ઉપલબ્ધ ચાલુ કર્યો છે. ભારત માતા કી જય.
જી, તમારું નામ અને હોદ્દો?
જી, મારું નામ મિલન હસમુખભાઈ પલસાણા, ચીફ ઓફિસર બારડોલી તરીકે ફરજ બજાવું છું. રાજ્ય સરકાર દ્વારા ઘોષિત થયેલા સેવા સેતુના કાર્યક્રમ અંતર્ગત આજરોજ નગરપાલિકા ખાતે શહેરી વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ આજરોજ યોજાયેલ છે, જે અંતર્ગત વિવિધ સેવાઓ જેવી કે રાશન કાર્ડની સેવા, આધાર કાર્ડની, પછી બાળ વિકાસને લગતી સેવાઓ, બેંક બેન્કિંગને લગતી, પછી નગરપાલિકાની સેવાઓ જેવી કે પ્રોપર્ટી કાર્ડ છે, વેરો ભરવાનું, એ બધી સેવાઓની આજે શરૂઆત કરવામાં આવી છે અને લોકોને સ્થળ પર જ તે સેવાનો લાભ આપવા માટે આજે વ્યવસ્થાઓ ગોઠવેલી છે. બહુ ખૂબ જ મોટી સંખ્યામાં આજના કાર્યક્રમની અંદર લોકોએ ભાગ લીધો છે અને હું લોકોને અપીલ કરું છું કે સરકારશ્રીના આ સેવા સેતુ કાર્યક્રમનો મહત્તમ લાભ ઉઠાવે.
Suresh Rathod, Hind T V news, Bardoli.